રાજકોટ સ્નેપચેટમાં પરિચય મેળવી 14 વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારનાર 17 વર્ષના સગીરની પોલીસે કરી ધરપકડ. એસીપીએ આપી માહિતી. અહેવાલ સંજય પોપટ.
ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 14 ફેબ્રુઆરીના રોજ એક રેપ વિથ પોક્સોનો ગુનો દાખલ થયેલો હતો, જેમાં જે ભોગ બનનાર બાળકી છે એની ઉંમર 14 વર્ષ જેટલી છે અને એ જે તપાસ કરી રહ્યા હતા, અમારા ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ પીઆઈ મેઘાણી તપાસ કરી રહ્યા હતા. એ ગુનાની તપાસ દરમિયાન એમના આઈઓના ધ્યાન પર આવેલ કે આ જે ભોગ બનનાર છે એની સાથે એના સ્ટેપ ફાધર છે, એમણે અગાઉ જે ભોગ બનનાર છે એનો રેપ કરેલો છે અને સાથે એના સ્ટેપ ફાધરના જે મિત્ર છે એમણે પણ આ પ્રકારની માંગણી કરેલી હતી. આ બાબતે ભોગ બનનારે એના માતાને પણ જાણ કરેલી હતી, પણ એના માતાએ પણ એને ધમકી આપી અને આ વાત કોઈને ન કહેવા ધમકાવેલ હતી. આ તપાસ દરમિયાન આ બાબત ધ્યાન પર આવતા ગઈકાલે ભોગ બનનારની સામાજિક કાર્યકર તેમજ એફએફડબલ્યુસીના મેમ્બર્સની રૂબરૂમાં વિડીયોગ્રાફી સાથે એની ફરિયાદ લેવામાં આવેલી છે અને જેમાં ભોગ બનનારના સ્ટેપફાધર, એના સ્ટેપફાધરના મિત્ર અને જે ભોગ બનનાર છે એના માતા, એ ત્રણેય વિરુદ્ધમાં રેપ વિથ પોક્સોનો ગુનો દાખલ કરવામાં આવેલો છે.
આરોપીની ધરપકડ?
આમાં જે બે મેલ અક્યુઝડ છે એ બંનેને અરેસ્ટ કરી લીધા છે અને જે ભોગ બનનારના માતા છે એને વહેલી તકે અરેસ્ટ કરવામાં આવશે. એના માટે અમારી ટીમ કાર્યરત છે.
14 તારીખે પણ એક રેપની ઘટના ફરિયાદ નોંધાઈ હતી, એ શું હકીકત હતી એમાં?
એમાં જે ગુનાની ભોગ બનનાર છે એને કોઈની સાથે ટેલિફોનિક સંપર્ક થયો હતો કોઈ સોશિયલ મીડિયા દ્વારા અને એની જે સમયે એ ભોગ બનનાર છે એ કોઈ જગ્યાએ બારે ગઈ હતી એની ફ્રેન્ડને ત્યાં, ત્યાંથી આજે જે તે ગુનાના આરોપી છે એમણે ભોગ બનનારને ગાડીમાં બેસાડી અને એક સ્થળે લઈ જઈ અને એની સાથે એનો રેપ કરેલો હતો. જેથી જે તે સમયે ભોગ બનનારના સ્ટેપ ફાધર છે એમના દ્વારા એ જે અક્યુઝડ છે અને એના બે મિત્રો, એ ત્રણ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. સ્વાભાવિક છે, આમાં જે ભોગ બનનાર છે એ પણ થોડાક ડરેલા હતા. જેમ મેં આપને કહ્યું એ રીતે એના મધર દ્વારા અને એના સ્ટેપ ફાધર, એ તમામ આરોપીઓ દ્વારા ભોગ બનનારને ધમકી પણ આપવામાં આવેલી હતી કે આવી કોઈ પણ બાબત જો જાહેર કરે તો એને જાનથી મારી નાખશે. એટલે ભોગ બનનાર પણ ક્યાંક ને ક્યાંક ડરતા હતા અને એને એનો ડર દૂર કરી અને એની પાસેથી આ વાત જાણવી એ થોડું અઘરું હતું, પણ કાઉન્સેલિંગ કરી, સામાજિક કાર્યકરોની મદદથી જે ભોગ બનનાર છે એણે પોતાની સાથે જે પણ બનાવ બન્યો છે એ તમામ પોલીસને વર્ણવેલો છે અને એ પ્રકારે એની ફરિયાદ લેવામાં આવેલી છે.